એ જ રીતે ગઈકાલે એસજી હાઈવે પર સીએમનો કોન્વોય નીકળી રહ્યો હતો સાંજે સાતેક વાગ્યાની આજુબાજુ. સીએમનો કોન્વોય જ્યારે નીકળે ત્યારે પોલીસના કર્મચારીઓ હાજર હોય કે જેથી એ રોડ પર કોઈ ન જાય, એટલે ગાડી અમે લોકો સહેજ સાઈડ પર કરી રહ્યા હતા. પોલીસના એક કર્મચારી, કૃપાબેન એમનું નામ, એમણે બૂમ પાડીને કહ્યું, એ સરખી કર ગાડી, ચલ નીકળ. એટલી ખરાબ રીતે એ બોલ્યા તોછડાઈથી. તો એ નાનું બાળક છે એ તો ગભરાઈને કે કે મમ્મી, પોલીસ આટલા ખરાબ હોય? આ એનો એક્ઝેક્ટ આ ટાઈપનો પ્રશ્ન હતો કે આવું ખરાબ કેમ બોલે છે, એ આવી રીતે બૂમો કેમ પાડે છે, આ રીતે વાત કરી શકે? એ પ્રશ્ન સાંભળ્યા પછી રહેવાયું નહીં, ગાડીમાંથી ઉતરીને મેં એમને એવું કહ્યું કે તમે આજે ખાખી પહેરી છે ને, એના વિશે બાળક એનાથી ડરવા માંડશે. કદાચ દસ વર્ષ પછી એ પોલીસને જોઈને એને એવું નહીં લાગે કે મારી મદદ કરવા માટે આવ્યા છે, તમારાથી ડરશે. તો તમે વિચારીને વાત કરો, તમે આ રીતે કેમ બૂમ પાડી રહ્યા છો? તો એમનો જવાબ એ હતો, એટલે મેં એમનું નામ જોવા માટે મેં કહ્યું તમારું નામ શું છે, એટલે વાંચવા માટે આમ મેં જેવી નેમ પ્લેટ જોઈ તો મને કે કાઢીને લો, તમે લઈ લો, લો પહેરવી છે તમારે ખાખી, તો તમે હાથમાં રાખો. આગળ પછી મેં કહ્યું કે બેન, હું થોડી સમજદાર છું, હું પત્રકાર છું, મને એટલી ખબર પડે છે. તો પછી કાં તો પોલીસ ડરાવે છે ને કાં તો પોલીસ ડરે છે. પછી એમને એવો ડર લાગવા માંડ્યો કે ના ના, તમે તો પછી અમારું કંઈ ખોટું. આ કોઈના ખોટા કરવાનો, રોફ બતાવવાનો, પાવર બતાવવાનો સવાલ જ નથી. જે જે વ્યક્તિઓ થોડી ઘણી પણ જવાબદાર પોઝિશનમાં બેઠા છે સિસ્ટમમાં, શું એ લોકોનું કર્તવ્ય નથી બનતું કે એ લોકો એ રીતે વાત કરે જેથી સામેવાળાને એવું ન લાગે કે એનું આત્મસન્માન છીનવાઈ રહ્યું છે? એમનો જતા જતા મને છેલ્લો જવાબ એ હતો કે મને નહોતી ખબર કે ગાડીમાં તમે છો. મારી સાથે કેવી રીતે વાત કરીએ પ્રશ્ન જ અસ્થાને છે. હું વાત એમને એવી કરી રહી હતી કે તમે ખાખી પહેરી છે, તમે સારી રીતે વાત કરો, નહીં તો તમા નહીં તો લોકો તમને નહીં ગણે, રિસ્પેક્ટ નહીં કરે. તમે ખાખીનું અપમાન કરાવી રહ્યા છો આ રીતે કરીને. કોઈ તમારી સાથે ઝઘડવા આવશે, તમારો સમય ખરાબ થશે, એનો ખરાબ થશે. તો જોઈને વિચારો, કોઈ ભૂલ કરે છે તો ટોકો એને, પણ આ રીતે તુકારે સાવ તોછડાઈથી વાત તમે કેવી રીતે કરી શકો? એમનો જવાબ હતો કે મને નહોતી ખબર તમે અંદર છો. અને પછી નિયમ કાનૂન આ બધી જ વાતો કર્યા પછી એ કૃપાબેન ખાખી પહેરીને સ્કૂટર લઈને હેલ્મેટ વગર એસજી હાઈવે પર નીકળી ગયા. છે ને ગજબ વાત? પછી હું જ્યારે કોઈને કહું કે તમે હેલ્મેટ પહેરો ત્યારે પછી બધા કહેશે જ ને મને કે તમે અમને જ ભાષણ આપો છો, પોલીસવાળાને તો કહો, નેતાઓને તો કહો. જે લોકો જવાબદાર પદ પર બેઠા છે એ લોકો પોતે પહેરેલા યુનિફોર્મનું સન્માન કરે, એ લોકો પોતાની પોતે જે પણ જગ્યાએ પહોંચ્યા છે એ પદની ગરિમા રાખતા થાય, નાગરિકો સાથે સારી રીતે વાત કરતા થાય, બહાના છોડીને કે અમારી સાથે પણ અધિકારીઓ આ રીતે જ વાત કરે છે ને.